ઓહો, આ તો ઘેર છે. હના બેહવા દે હે, ઊંઘવા દે હે રે. મોટા ભાઈ.
હા.
કેમ ખેતરમાં નહીં ગયા રે?
આ જવું જવું અમે જતો જ તો આ તું ચો દારૂ પી સુધરી જા, આખું આખું પરિવાર બગડે ગોડા તારા લીધે.
પણ મો પરિવાર ની ચો વાત આવી?
તો પરિવાર બગડે ને, કમાવાળા આપણે બે છીએ મોટા.
હા.
હા, એ તું યાર, હું જઉં ખેતરમાં, મોડ થાય.
મને ચક્કર આવે.
હા, ચકરા આવે હવે હું સોરી હેડ આ પીતી સુધરશે. સુધર સુધર, હું જઉં ખેતરમાં હેડ.
એ દારૂડિયા, શું કે ચા ડોળા કાઢી રહ્યા છું ક્યાં હું જીવા દોત ઉપર મેલ્યો હમણાં. હું હે લે, મને આવે, લે લે, વાત કરી તું અગે.
ઉઠલો માર્યો.
હા, ઉઠલા હાલો, ઉઠલો માર્યો. રોકજો, કોઈ રોકજો. લે આ લે સાદે પણ મારી ચમ લે.
બોલતો નહીં હવે, એક શબ્દ ના બોલતો.
હું થયું?
નેકળ, નકર કાળજું કાઢી લી અંદર. નેકળ. Run. Pistol તો હાલ, પિસ્તોલ, પિસ્તોલ, પિસ્તોલ લાય, પિસ્તોલ.
લે તારા બકરી બે બાજમ બાજી ઉતર્યા હતા.
એટલે બકરી એક તો નાતું નહીં ને મેકાતું હોય અને ઉપરથી થૂંક ઉઠતું હોય. લ્યા, શું કરું કે મારે?
તું નહીં.
ના, હું તો રહું રોજ નવું હોય તમે યાર.
તાણ અને તો ભાઈ હલે, આ બધે વચ્ચે ના કહેવાનું.
લા કહું તો એને કોઈ ફેર પડે યાર, સમજો તું યાર. રોજ હું કહું તો રોજ ના હેર્યો.
પણ કહેવાની રીતે કહેવાનું, બાજમ બાજી.
એ તો મને થાપ મારે કે મો શું કે પડે કાં.
એ
ખોતરાઈ શું થયું લ્યા?
તો ભૂંકી.
ના, તમારું ગામમાં થઈ ગયું.
શું થયું?
કૂતરું બેઠાનું, કૂતરું બેઠાનું.
હસી રોવી લે તું.
રોવું લે યાર. ના, તમારું ગામમાં થઈ ગયું.
શું થયું?
શું થયું?
જબ્બર થયું એટલે હું માતા ભારે વસ્તુ થઈ ગયું. આ તો કોઈ હતું દારૂડિયું ખબર આપણે લઈને જતા પેલા કઈ શીખે અત્યારે ઘેઘવાટા મારતું આવતું હતું.
વાહ વાહ.
મન તો બરોબર માર્યો. હું તો પૂછી ગયું ચો હેડો, આમ હેડો આવતો તો હીરો.
અરે મજાક કરા લે, આપણે મજા કર.
એટલે માની
હા, એ તો થોડું બે બે પોટલી વધારે પીધું છે એટલે થોડું ગુગવાટા મારતો છું, તમે બીવાઈ જાય યાર.
હોવે.
બધી મને ખબર પડે, માની શોગન બસ.
અને એમ નહીં, અને આમ તો કહેતા હું તો બંકો ઓમ ને તેમ ને યાર.
અલે આપણે જન જોવા જતા ને એટલે બીવડાવે લે આપણે, બીજું કોઈ નહીં.
વાહ,
આવા દે ને એડવર્ટીવાની.
અરે સાચું કહું યાર, માનતા તો નહીં યાર શેતાજી યાર તમે તો.
તમે બીવો લે?
તું તો માની.
હું ના માનું પણ યાર, એ પીના છે, મને ખબર નહીં યાર.
અને અમે બે બે જીવતા જાગતા જન હલે, અમે નહીં બીવાના કોઈ જન ભાઈ.
અરે એક તો એ ખોટી જેવું તું શીખે એવું લઈને પડી ગયો.
હેડ
બે ચાર થાપો સોરી મારા ચાપો ત્યાં તારી આ ચિત્તા ચાપોટું લે.
ચાપોટે
તમારે તો આવજો.
નકોમાં નકોમાં
હાલ જ લે, જઈને જઈને બાથે પડું તું જો.
તાણ.
પણ મને તો માર્યો, હું તો ઘેર.
કોક મારે માય કાંગલી હેડ હેડ.
એટલે આ બધું ના હોય લે, આ ખોટો બીવરાવા લે આપણે.
આ હમણાં પેલું હતું ને એટલે એને એવું કે બધું સેટિંગ કરું, કોઈ સેટિંગ ના ચાલે તાણા, ઓય કશું સેટિંગ ચાલે નહીં.
હા હા હા, એમાં આપણે બીવાઈ જાઓ.
ઘેર આખે જન બેઠા ઈ જન તો બીવાણા એ વાતો બધી ના બીવાના.
તાન તો બીવાઈ આપણે. એટલે આ તો હોય જાય લ્યા.
ઉભો રાખજે. એ દારૂડી, એ ભૂત દારૂડી, કેમ લે? અરે ડોળા આવા કાઢે બાપા.
થાપા માર્યા કોક એટલે ડોળા કાઢા.
શું થયું ભાઈ?
કૂતરું બુતરું કૂતરું કાઢ્યું, કૂતરું કાઢ્યું. તો આમ કરાવ હે,
હા બાપા,
તો આમ કરાવ લે યાર. યાર તો કોઈ કોઈ આવે ના.
એ છોડ લે માર ભાઈ, છોડ લે.
આમ કરાય રહ્યો.
એ એક્ટિંગ છોડ દે, એક્ટિંગ છોડ દે.
બીવાઈ ત્યાંથી બીવાઈ લે અમે. મારા લે આપણે.
દોડવું પડશે, અરે નહીં ખબર નહીં પડતી.
ખરેખરથી પેલું વાદળી દારૂડિયો પીને આખો દાડો ઘેર પડ્યો રે, શું કરતો છે? મારે ઉઠવા જવું પડશે ને. આખો દાડો મારા એના ઘરનું પૂરું કરવું પડે ને ખેતરમાં કોણ ગોદાડો ચારનો પૂરો લેતો હોય તો પૂરો લઈને આની આવતો. હું તો એનાથી કંટાળ્યો ને મારા જીવન આખું નધન થઈ ગયું ખરેખરથી. જવા દે મને તો ઘેર. અલે છોકરા, વાત તો હોય હવે, કેમ દોડી દોડી જાય? હા, તું કેમ રોવા લે? શું થયું?
ના તમારું થઈ ગયું ગમો.
શું થયું?
તાર ભાઈ ટેગલી
મા ભાઈ દારૂ પીધું હશે, બીજું શું કરતું છે?
તારું નહીં પી ગયો.
તાન કેવા ગોડાયા?
આ તો ગોડાયો કરા. તું શીખર આમ આવ્યું છે કોક અંદર કોઈ પહેરી ગયું હોય ને એવું કરા.
હા, અરે જૂઠું બોલતો છે.
એટલે સાચું કહું એટલે માની શકો ને બધા ખા ખા કરવી પડે માર તો યાર.
અરે આખો દાડો માની શકો કે તારી માની શકો ખાય કે મારી માની શકો કા ખાય? પણ તું
તમે તારી માની શકો નહીં કાઢી, મારી માની શકો કોનમાં પણ થાપ મેલ્યો હમણાં.
હા રે, કશું થયું? શું થયું? સાચું કે, સાચું કે, શું થયું? સાચું કે?
એટલે હું આમ હેડું જાતો હતો અને આમ એ હોમ આવતો હતો તે હું જોયે દારૂ આચો હેડું જઈ.
હા હા હા
મેં થોડું પેલું લિમિટ બહારનું બોલ્યો હતો, પણ આપણને ખબર પડે કે આનો ચી રીતનું મોણા તે બોલે મારે આમ આમ તાચી દો આમ આપણા કૂતરા કો એવું એવું કરી જાય.
હા હા, એ વધારે પડતું પી ગયું છે એટલા.
એટલે ભાઈ એ પીજો નતો યાર, તે માનતા નહીં.
એટલે એ પી ગયો છે. એટલે એ પીવો એટલે આવું જ કરાય લે યાર.
પીજો નતો, એના કોક 100% વળજુ જ છે.
લે તું તો પોતા શું કે લ્યા, એ દાડ નોટરીમાં મને આવું કહેતો હતો, લાગી લાગીને અત્યારે તું મારા ભાઈનું જૂઠું જૂઠું બોલે. મને જો વિશ્વાસ આવતો નહીં, હું એ જીવનથી કંટાળેલું અને મારા ભાઈ દારૂડિયાથી કંટાળેલું. એક થાપે તને ઊંધો પાડી દે બિયાર.
એટલે એમ તો મું હાલતા ભાઈને પાઈને આવ એટલે કશું જીવા ના.
એ સધ્યા, એ ઓલા શું થયું લ્યા?
મારા મારા મારા.
તારો ભાઈ રહ્યો ને ભૂંડ થઈને બટકા ભરતો ફરે, જા ઉપાડી નાખ્યા પાગલ કોણામ.
હા, દાઢો બિહારી દાઢો.
ગોડી વાતો કોઈ સેધાજી યાર.
અલે ગોડી ગોડી વાતો કરવાની હવા થાય.
અરે ઓને આખા ગામમાં ઢંઢેરો પીટ્યો આ મારા નામનો, એટલે હું વિશ્વાસ કરું? ઓને મને લોટી લાગી એ વાત કરી તો હું ઓના પર વિશ્વાસ કરું?
પણ એ વાત સાચી કે તું નાતો નહીં, તું મેં કઈ પણ આ આમાં મારતો તો મને.
અલે યાર ભલે હો મેકાતો.
એટલે તું એ તો આ તારો આવી સિરિયસ વાત મેં મસ્તી કરી.
અરે હું નહીં કેતો યાર,
મસ્તી ના કર.
હું કહું એ હવારો આવી જે વાત હતી ને,
હું
હા હા હા,
એ હું માનું કે હું મજા કરી હતી અને એક હું માફી નથી માગી લીધી, પણ આ તો ગળાની શોખન યાર, સાચું કહું યાર, માની શોખન લે.
તારી માની સોગન ખાજે. તું સાચું ખાઈ સોગન ખા, તારા બાપની સોગન ખાય, તાર બોખી ડોશીની સોગન.
મારા બાપની છો બસ.
એ બોખી ના કે તો
તો હું કહું કે
ખાઈલા તીલે પણ તું લે.
ડોશી કે ખાલી.
હા, તાર ડોશીની સોગન ખાજે.
હા તો મારી ડોશીની સોગંદ, પેલો ભૂંડ દારૂડિયો ભૂંડ હતા.
હા,
અને દારૂ નહીં પીજો ને કોક થયું છે એટલું હું ગેરંટી આલીને કહું ભાવ.
મારે જવું પડશે ઘેર
હા, સાચું સાચું.
બટકા ભરા ભૂંડ.
ખરેખરથી. એટલે
હાડો ને આપણે.
હાલો અબળો અબળો અબળો,
સાચું કીધું, સોગન ખાધી ને એટલે સાચું કીધું છે, એટલે હું હવે જવું પડશે. મારા ભાઈ વાદળિયા ઘેર ઊંઘ્યો હતો, શું થયું બધું જોતા વગર.
હાલો અબળો અબળો અબળો.
હા,
કોઈ બી કોમ પડે ને તો બધા ફોન કરજો, અમે આવશો હોય. એમ તો હોલ જે બોલ ચાલતી પણ ફોન કરજો, આવશો ખરા.
એમે વગર કીધે હું તમને ફોન કરવાનો, કોઈ
હો
આના
વધારે તકલીફ થઈ જાય ને તો હું બોલાવું, ફટલીને આવી જજો.
હા હા, ફાઈનલ ફાઈનલ, ફોન કરજો ખાલી, એક ફોન આવી જા.
હો હો, શું કહું?
મને કોલ કરજો મને.
ઓકે ઓકે, તમે જવા દે, મારા ભાઈ પર થઈ જાય તો હું કરે ખરેખરથી.
એટલે માથું ચમ ભારે ભારે થઈ ગયું ચુબાનું? માથું હારું ભારે ભારે લાગે મને તો. વધુ ને ખેતરમાં જવા દે.
એટલે વાદળિયા
હા મોટા ભાઈ,
તું ઘેર ઊંઘ્યો તો હોય છો આવ્યો?
હું તો ખેતરમાં આવતો હતો,
એટલે આટલા વાગે છતાં 2:30 વાગે
પણ મેં કીધું હજુ મોટા ભાઈ ઘેર આયા નહીં, ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે બોલાવવા આવતો હતો. હું તો બધું કરી દીધું ને.
ચાર પૂરો બધું કઈ ના આવે ભેંસવાના હોવા. અને પેલો શેધ્યો, પેલો ફોતરો અને પેલો ગોબરિયો કે તાર ભાઈ બગડી ગયો હોય ને ડૂચા ભરા આમ કરે, શું કહેતા તારા?
હમ હમ ના ભાઈ, હું તો મળ્યો જ નહીં. હું તો હાલ સીધો સીધો ઘેરથી હેડ્યો આવું. કોણ સાચું કહું, એમાં હું ખોટું કહેવાનું?
સાચું કે આગળ મને એમને એને ઉલ્લુ બનાયા અને અત્યારે ફેરથી ઉલ્લુ બનાયા મને ખરેખર.
એ તો તમારા ભાઈ બંધો તમારે જોવાનું. હું તો અભી હાલ ઘેરથી સીધો છું.
ભાઈબંધો એટલે કાકા કુટુંબના હા, એટલે શું કરીએ કો હવે?
આ પેલા કુટુંબી હે, વાત બરોબર, એ બધું તમારે જોવાનું બધું.
હા, એટલે હું તું કશું કર્યું નહીં ને કોઈ?
હું કશું નહીં કરે. ખેતરમાં જવાનું કે નહીં? ના, કશું કોઈ કોણ કરે.
એના મને ચેવું ચેવું કહેતા હતા ખબર?
શું કહેતા તમારે?
કે ડૂચો ભર્યો, મને હોટી હોટી માર્યો, મને કેડિયામાં માર્યો, મને માથા પર મારે.
એમ તો કોઈ એવો ગોડો હું તે ડૂચા ભરું? આટલો આટલો પીવું તો કોઈ દાડો કોઈને અપશબ્દ બોલો?
પણ હું એમ કહું, તું નેનો હોય હું તને સમજાવું, હવે સમજી જાય, દારૂ બારૂ છોડ દે. આ બધા આબરૂ લે કાકા બાપાના છોકરા બધા.
હા, એ બધું મારે છોડ દેવું, હવે સીધા રસ્તે જો.
લે લે, હવે ઘેર નહીં જવું આપણે ખેતરનું, હું જઈને આવ્યો ઘેર હેડ હવે.
હા, હેડો હેડો.
હેડ ઘેર હેડ. લે લે ખેતરમાં આવતો ને આખો દાડો હેરાન કરે કે.
શું થાય છે?
મોથું દુખાય બહુ.
શું કરે? ગોળી પડી એમાં ગોળી ઘણી હુઈ જાય.
જબ્બર આમ બહુ એટલે આમ.
હા, પણ પેલી ગોળી અંદર પડી ને કબાટમાં લઈને ઘણી હુઈ જાય, થોડી વાર આરામ કરે. તડકે ગોદા નીકળતો નહીં, એટલે તડકે નીકળ્યો એટલે આજ બળે અત્યારે માથું બાથું દુખાય. પેલા મારા બેટા સેધ્યો, ફોતરો અને પેલો ગોબરિયો કેટલી વાર મને ઉલ્લુ બનાયા. ફોન કરીને બોલાવા દે મને. હલો ફોતરાજી, કેટલા હતા? ઘેરો? હા, તો મારા ઘેર આવો હેડો. જલ્દી આવજો કોમ અને પેલા સેધાજીના અને એમને લેતા આવજો, પેલા ગોબરાજીના બધાને હો. શું કહું, જલ્દી આવો. હાલ એમને કહેવું નહીં, હવે ઘેર આવે ને એટલે કહેવું. કેટલી વાર ઉલ્લુ બનાયા ખરેખર. આ માણસો મદારીએ અમને હવે આવે ને ઘેર તો પહેલાં તો ચાર ઝાપટાવીએ. આ મારા ભાઈના ખોટો બદનામ કરે. હેડા હેડ આવશે હમણાં.
તમ લે હેડો લે તું બકરાની.
એટલે બકરી દાદા ફોન આવ્યો તો યાર.
તેવું કહેતા હતા.
આ તું બકરો બકરો ના કે આપણે બકરી હતા કે કી?
બકરી
લા બકરો જ કેવા લઈને લે અહીં કંધા તું હન.
પણ આપણે મોન આપવું પડે તો.
શું કહેતા હતા એ પૂછ્યું મેં.
એ તો બધું કોઈ ખબર નહીં કે હોય આવો હોય આવો શીખે ઉતારમાં કોઈ બોલતા હતા. આ ખબર નહીં તો બોલી લે ભાઈ એમ કરી જાય.
એના એના ઘેર જવાનું.
ઉભો થાય.
દાઢો કરશે પાવ હો, પાવ હો રાખજે પાવ.
હજુ બૈરામ દુખાય પણ તે કોઈ કોમ આપણે આપવું પડે એટલે આ કુટુંબ બી તો આપવું પડે તો.
હું તો હાલ આવું પછી જો મને તો બરાબર નહીં મોન નહીં નાખે ને તો હું તો નીકળી જવા.
એ પછીની વાત પછી તું હા માઈક આંગલી યાર આ કરી યાર.
મા કાંકની વાત નહીં, પેલો દાઢો પડી જાય મને તો પૂછ બે જણા.
અમે નહીં લે.
આ પૂછજે છે, આ પૂછજે.
આ પરિચિત તો નહીં વાતો છોડવાની
અને આ ટાઈગર નહીં હંગાત તો આ લેવું બીવડી.
હા લેવા
અલ્યા
એ હાય.
તે હઈ સીલા તું એ ના મરવા પડ્યો આ તો લ્યા મરવા પડ્યું કરાવ.
આ તો હોય આવું શરીર શીખે ડોશી ખાવા નહીં આવતી
એટલે મારું ડોશી નામ ના લે લે કર લે આખો દર તું.
બુકલી.
ઓય, એ તો નાની પાડી છે.
આખો દા પડ્યો ખાતું હોય યાર તું હેડ ને માપી હેડ.
પગ પડેલું ખર.
પેલું જો લે,
ઓ બકરી દાદા બોલો હું ખબર
હું વારંવાર હાથ બોલો મિલાવા, તમે હાથ મિલાવા લાયક નહીં રહ્યા. હું આ શાંતિ જો ઊંઘે બાપડો મારો ભાઈ.
ચાલ આ બકરી લે
આ કેટલી વાર તમે ઉલ્લુ બનાવો યાર? એક વાર ઉલ્લુ બનાવો, બે વાર, આખો દાડો ઉલ્લુ બનાવ બનાવ કરો યાર. પોતાની તમે યાર મોડા એટલે ગોબરા તને ખબર નહીં પડતી.
લા ઉલ્લુ નહીં બનાવતા યાર.
પાછું
ભાઈ આ તો કોઈ કૂતરા આટલે મને દાઢો ભરી છે યાર. આટલે બધું દાળ ભરવાય છે મને.
આ જો ઊંઘે શાંતિ જો, ઊંઘે નહીં ગયો.
ના ઓને જ ભરી દાઢો યાર. આ પણ પૂછો યાર.
જી વાત ઓ વાત છે બધું હું બધું.
જોજે જોજે જો ઊંઘે શાંતિ લે.
એટલે તમે વાત એમ કહેવા માંગો કે મને બચ્યું જ નહીં.
હા,
એટલે આવ્યો વાત કરી
જો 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 શાંતિ શાંતિ ઊંઘ્યો. હાલ બે અંગા ક્ષેત્રમાં અંગાત આયા જો.
આમાં જાગશે ને જાગશે ને રાવણ તમે જોજો ખાલી.
કઈ કરતી યાર, ના જાગા ને જાગા બધા શું કરે નાટક. આવા ઉલ્લુ બનાવશો નહીં યાર વારંવાર યાર. હું એ મોણા હું યાર.
એટલે ખબર છે તું માણસ પણ હા હવે આવે
તો પછી યાર આપણે ઉલ્લુ ના બનાય બનાય કરો યાર. હવે તો વિશ્વાસ નહીં રહ્યો તમારા ઉપર.
તમે
જો બાપા બકરી મજાક નથી મજાક કરે હા હવે ગોની મજાક તો ના કરી યાર તમે તો માનતા જ નહીં.
અને એ તો ભૂંડ છે સંસ.
આ બૈરા દુખી ખોટું કહેતા છે કોઈ?
પણ તું જો તો કઈ એટલો શાંતિ ઊંઘ્યો કે
તાન દાઢો ભરી
આ એ મારું શું નાટક વાત સાચી બોલ કે બીજું કરતા નથી.
જો.
મેં કીધું પરના ચડવાની.
ઉઠાડો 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 કહેતા ઉઠાડો.
એ નહીં, હું મારો બદલો લઈ લઉં. ઊભો ને ઊભો.
મારે ભરો એક બીજો ભરો હું.
એટલે અમારો ભાઈ અને એનો ડૂચો ભર્યો, તમે કાકા બાબાના છોકરાને આ હમણાં કાકા ભાઈ તમે મારવાની વાત કરો યાર.
પણ
અરે એ તો ઢેબરી થઈ જાય તો ચાંદની દીધા એટલી ચીકણ તું મને બતાવી ખેતરમાં ને અત્યારે ફેરથી બતાવી ઢેબરી. આ બધા ઢેબરી ઢેબરી બતાવે બતાવે કરો.
તો ભાઈ કાકા હાથે ને હાથે તું તો ભરો કે હાથે.
ટેબડી ટેબડી કરવા તમે ટેબડી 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 ઈ પર ચોખ્ખું કે ડૂચો ભરે ટેબડી ટેબડી જો પાછી તમે ટેબડી ટેબડી
કની ઢેબડી? આયો કે ઢેબડી.
અરે પણ ઢેબલા નહીં થતા હોતા હું એ ઢેબરી કહું હું યાર. હું હસો યાર આયા ખરેખર યાર ઉલ્લુ બનાવો હસો હો તમે યાર દોતે કાઢો દોતે ના આવડે તમને યાર.
પણ ઢેબડી તો ના કહેવાય યાર, ઢેબડી તો ના કહેવાય. તમે ચોઈ ના આવે નવ નવ આવું યાર.
જેવા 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 શબ્દો લાવવા હારે ઢેબડી ઢેબડી.
અરે નહીં કાઢો વાગુ જઈ ડાબડી મુઠાના એવું નહીં લાવવાના તમને.
પેલો હલ્યો, પેલો હલ્યો.
અલ્યો અલ્યો ઓ કાય ઓ કાય
એ આખો આખો રે જો, આખો રે બાબા.
કશું ના થાય મારા ભાઈ યાર.
તો તમે પેલા હાથ જ કરી દુશ્મન તમે.
ઉઠાડવા દેજે, ઉભો રે, ઉઠાડજે.
ના ઉભા ને થોડી ઊંઘ બગડશે.
જો જો જો, આલ્યો આલ્યો આલ્યો. જો
પાટું મારી પાટું તમને, પાટું મારી પાટું.
પાટું લે એને હોય અચાનક ઉભો થયો મને એવું લાગ્યું ખરેખર
એને કઈ બોલાવી બોલાવી.
ભાઈ.
મારા મારા
જો ડોળા ફાડે જો.
ગયા કોતા મારા
અરે આ પણ મારા ભાઈની ભાભી પડી જાય. આ તો ખાલી એમને એમ કરે આજે પક્ષી લાગે દવા કરી છે ને રિએક્શન આવી ગયું છે ઓલો લાગે. મને ભય લે તારો લે. લે બોલાવો લે ઓને આને ફરે. અરે અરે ફરે ફરે. અરે એ અરે પકડો તે અરે પકડો લે. અરે પકડો લે.
બોધો લે એ વાળો બોધો
અરે બોધો ઊભો થા લે. હો દૂજો બોલો તમે દવાખાને લઈ જજો. ઊભો થા.
બોધો બોલો બોધ પેલા.
પકડ પકડ બોધો.
એ બોલ, એ બોલ, એ બોલ, એ બોલ, એ બોલ, એ બોલ.
બોલ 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 હું દોડી લાવ, દોડી લાવ. બોલ બોધો બોધો લે.
જલ્દી લે બકરા દોરી લે.
હા દોડી લાવ લાવ.
લે બોલ બોલ.
હા અરે અરે કોઈને ગોઠશે નહીં લે. અરે કોઈને ગોઠશે નહીં. અરે પણ ચાર એ રે ઉભો થા.
આ પકડો લે, આ પકડો.
બોધો બોધો.
પકડ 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 મારું પકડ.
લે તો રોવા લે.
એ વાત કહું, એ ઓન દેખાવ એક વાત કહું. એ શેઠાજી વાળા શેઠાજી ઓય આ બધા વાત કહું.
ના બોલો, પકડી રાખું.
હા પકડ્યા. એક વાત કહું, આપણે ના હોય તો હારો કોઈ ભુવન એ
વાહનું ભૂવા કોઈને બોલ તોડી નું હશે યાર. વાત કરો યાર, તમે તો વાત કરો યાર.
અરે આ તો દવાખાને છે ના, પણ એક વાર ભુવન હારો કોઈ ભુવન કોણ બતાવી દો.
તમારા ઓળખાણમાં નહીં ગયું? પેલી વખત તો આવ્યો તો ઈ ફોન ફોન કરો.
પેલો કાળિયાનમાં કાઢી મેં
હું કહું તું ના આવ્યો.
લે નહીં
ઓને ક્યારે કે મારો જીવ જાય, મારો ભાઈ આવો થઈ ગયો. અરે ખારા ફોન બોલાવ દે, હેલો કે સેદના પકડા.
હા, અરે મારો મોણા તમે મને ફોન ના કરતો કીધું.
હા, લે હેલો, હા ફોન લઈને.
મને ફોન ના કરતો, હું જઉં ઘેર, બરાબર?
હા, ના ના,
હા, નેકળ નેકળ ભાઈ, કમી તારું કોમે હેડ.
ના, જઉં લે લે.
હા લે ફોન લઈ. હા હા, ફોન લઈને આયા, હા ફોન લઈને આયા. તમે ફોન કરતો છું, અમે ભુવાજી ફોન કરીએ.
તો ફોન કરો યાર.
ના ફોન કર દઉં.
હું ફોન કરતો હું પકડી પકડો ઓય પકડો હું તો કરશે મને.
અલે
અરે બાપા,
એટલે આપણે ઊભા દો, શાંતિ ઊભા દેજો.
વાંધો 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 વાંધો
અલે ઊભા દો, પણ શાંતિ. અલે ઊભા દો, લે
તો ઊભા તો ઊભું થઈ જાય યાર.
નહીં થાય,
હું મગજની પથારી ફેવડો કઈ નહીં વાત ના.
પકડ.
નહીં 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 થાય. જો હું પેલા
એક આ તો બધું પેલો બધે ખાલી.
ના લે, હું પેલા દોઢિયા ફોન કરું. એ પેલા કાઢી તો કાઢી દો એના.
તું
કેટલા દોઢાજી બુઆ? હા, આવો ને આ ઘેર થોડી તકલીફ પડી. પેલા તમે કાઢી કાઢી દો ને. એવો મારા ભાઈના કોઈ વળગાડ વાગ્યો, કોઈ માથા વગરનો જવાન ને એવો નાટક કરે ને ફોતરાજીને ગુસ્સા ભરહન, ગોબરાજીને ભરહન, મને માર્યો બે લાફા, મોટો ભાઈને આ કરે. તમે આવો ને હાલના આપણે ત્યારે આપણે જો હતા એ કાણ. હો, આવો, જલ્દી આવજો. હા, એ આવો આવો આવો, અડધા કલાકમાં આવો.
હું કઈ હું કીધું જલ્દી આવો. અડધો કલાક 15 મિનિટમાં આવો તાત્કાલિક કે આવો ગુડી માં ગઈ યાર.
ના ના, પહોંચી રાખો, પકડી રાખો, આવશે આવશે.
હું વાજી રાખે પકડી રાખો છૂટી રાખો.
હા હા, એટલે હું એ ગયો.
આ તો કોઈ માણસ બીજું હતો તે તાકાત આ જૈન છે પતંગ પાર.
ત્રણ પૂછા ભરાય મને ત્રણ.
બધું થશે, આપણે દવા કરી, ચિંતા ના કરો.
હું માતાના કહું માની શકો કહું મારો ટાઈમ ઊંચા ભરે ને હું અંગા 100 ઊંચા ભરે આ કહું તને ફેન કે આલી.
ભુવાજી બોલાવે છું. એટલે ભુવાજી, આ બધું સોલ્વ થઈ જશે ને. આપણા કાળિયા કાઢ્યો તો મને કાઢી નાખશે રે. એ દોઢાજી ભુવાજી ખતરનાક હે યાર.
આ.